ચોકબજાર પોલીસે પ્રતિબંધિત વીસ કિલો ગાંજા સાથે ઓરિસ્સાવાસીની ધરપકડ કરી. પોલીસે ધાબા પરથી પ્રતિબંધિત રૂપિયા બે લાખથી વધુની કિંમતનો વીસ કિલો ગાંજો ઝડપી પાડ્યો. સુરતમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવે છે, જે અંતર્ગત નશાકારક પદાર્થોના વેચાણ કરનારા પર સખત કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે ચોકબજાર પોલીસ દ્વારા વીસ પોઈન્ટ પંચાણું ગ્રામ ગાંજાનો જથ્થો એક ઘરમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની સાથે કુલ બે પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે વેડરોડ વાળીનાથ ચોક પાસે તિરુપતિ સોસાયટી પ્લોટ નંબર પરના પહેલા માળે બીજા રૂમના નશાકારક વનસ્પતિ પદાર્થ રાખવામાં આવે છે. જેથી મળેલી બાતમીના આધારે પોલીસે એફએસએલની હાજરીમાં તપાસ કરી હતી, જેમાં ઘરના રૂમમાંથી એક ઇસમના કબજામાંથી વીસ કિલો પંચાણું ગ્રામ ગાંજાનો જથ્થો મળ્યો હતો, જેની કુલ કિંમત અંદાજે રૂપિયા બે લાખ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા થાય છે. ઓડિશાનો રહેવાસી પકડાયેલા આરોપી રોહિત ઉત્તમ પ્રધાન છે. આ આરોપી ઓડિશાથી ગાંજાનો જથ્થો લાવ્યો કે કોઈની પાસે મંગાવ્યો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે મોટાભાગે ઓડિશા રૂટથી ગાંજાનો જથ્થો બાય ટ્રેન આવતો હોય છે, ત્યારે આ ગાંજાનો જથ્થો તે કોને વેચતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અ, ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમારા ચોક બજાર પોસ્ટેના હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ પર્વતભાઈ જયુભાઈ, આ બંનેને માહિતી મળેલી હતી કે અ, વાળીનાથ ચોક પાસે અ, એક સોસાયટી આવેલી છે, તેની અંદર એક ઈસમ આ ગેરકાયદેસર અ, ગાંજાનો વ્યવહાર, અ, મતલબ એનો બિઝનેસ કરે છે. આ બાતમીના આધારે ચોક બજારની ટીમે ત્યાં રેડ કરતા કુલ વીસ પોઈન્ટ જીરો પંચાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો જ પકડી પાડેલ છે, જેની અને એની સાથે એક વજન કાંટો અને એનો એક મોબાઈલ, એમ કરીને કુલ બે લાખ છ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ અ, પોલીસે જપ્ત કર્યો છે. અને એના ઇન્ટ પ્રાથમિક પૂછપરછની અંદર એ મુદ્દામાલ એ કોઈ ટિલ્લુ નામના ઈસમ પાસેથી લાવેલો છે, તો ટિલ્લુ માટેની પોલીસ હવે પ્રયત્ન કરી રહી છે. જે અ, જે આરોપી છે એનું નામ છે રોહિત રોહિત ઉત્તમ પ્રધાન, જે પાંત્રીસ વર્ષની ઉંમરનો છે અને એ વાળીનાથ ચોક પાસે આવેલી એક સોસાયટીમાં રહે છે અને તે મૂળ અ, ગંજામ ઓરિસ્સાનો એ વતની છે. અને એની પ- પ- બા- એના જે ઇન્ટ્રોગેશનમાં જે માલ ક્યાંથી લાવ્યો છે, એમાં જે ટિલ્લુ નામનો માણસ છે એને શોધવાના પોલીસ પ્રયત્ન કરી રહી છે.
સાહેબ, અગાઉ કોઈ પકડાયેલો છે આ ગુનામાં?
આની અત્યારે તો અ, ગુનો દાખલ કરેલો છે, એને હજી આ પોલીસ કસ્ટડીમાં રાખીને એનું સઘન ઇન્ટ્રોગેશન કરવામાં આવશે ને એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે. Thank you.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.